આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં આગામી લોકસભા ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટેની નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપની પરીક્ષા આજે યોજાશે. પંચકોશીય નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમાનો આવતીકાલથી આરંભ થઈ રહ્યો છે. અને હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસ ગરમીનો પ્રકોપ રહેવાની સંભાવનાની સાથે વરસાદની પણ આગાહી કરી છે. સમાચાર વિગતવાર. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને રાજ્યભરમાં વિવિધ મતદાન જાગૃતિ અંગેના કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે. પાટણ જિલ્લામાં મતદાન જાગૃતિ અંગે આયોજિત સ્વીપ પ્રવૃત્તિના ભાગરૂપે શહેરની બહેરામુંગા શાળાના વિદ્યાર્થીઓને મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. ઉપરાંત હારીજ શહેરની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો દ્વારા બાઇક રેલી યોજીને શહેરીજનોને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં મતદાન જાગૃતિ અંગે દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન જાગૃતિની દોડમાં હાથમાં રાષ્ટ્રધ્વજ, મતદાન જાગૃતિના બેનરો તેમજ સૂત્રોચ્ચાર સાથે 125થી વધુ યુવાનો અને યુવતીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ દોડને આશરે 4000થી વધુ નાગરિકોએ નિહાળી હતી. રાજકોટમાં મતદાન જાગૃતિ અંગે જિલ્લાની એક ગ્રામ પંચાયત દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. રાજસમઢિયાળ પંચાયત દ્વારા મતદાન ન કરનાર ગ્રામજનોને દંડ કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર મતદાર મતદાન ન કરે તો ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા 51નો દંડ કરવામાં આવશે. વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી દરમિયાન એવા નિયમો બનાવવામાં આવ્યા છે કે મતદાન 100% થઈ શકે છે. રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપની પરીક્ષા આજે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં યોજાનાર છે. રાજ્યના 811 કેન્દ્રો ઉપર 2,33,000 વિદ્યાર્થીઓ એનએમએમએસની પરીક્ષા આપશે. અમદાવાદમાં કુલ 50 કેન્દ્રોમાં 14,465 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ પરીક્ષા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડ્યું છે.
પરીક્ષા કેન્દ્રની આજુબાજુ ઝેરોક્સ સેન્ટરો ચાલુ રાખવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો બીજી તરફ પાટણ જિલ્લાના તમામ તાલુકા ખાતે 6477 બાળકો આ પરીક્ષા આપશે. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે પાટણ જિલ્લા શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં 22 પરીક્ષા કેન્દ્રો ઉપર 224 બ્લોકમાં સમગ્ર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે એનએમએમએસ પરીક્ષા ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે લેવામાં આવે છે, જેમાં મેરિટના ધોરણે વાર્ષિક 12,000 રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે. નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમા આવતીકાલથી શરૂ થઈ રહી છે. આવતીકાલથી શરૂ થનારી પરિક્રમા 8મી મે સુધી ચાલનાર છે. એક મહિનો ચાલનાર પરિક્રમાના અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરતી કાળજી લેવામાં આવી છે. અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે પરિક્રમાને ધ્યાનમાં રાખીને પૂર્વ જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાએ શ્રદ્ધાળુઓ માટે વિસામો, પરિક્રમા પથ સહિત સુરક્ષા વ્યવસ્થા અંગેની સમીક્ષા કરી હતી. વહીવટીતંત્ર દ્વારા પૂરતી માત્રામાં નાવડીઓની સુવિધા કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે નાવડી સંચાલન, પાર્કિંગ, આરોગ્ય, સલામતી, છાંયડો, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ કંટ્રોલ રૂમ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રીના તમામ દિવસો અને તેમાં આવતા રવિવારના દિવસો માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન સર્જાય તે માટે પાવાગઢ ખાતે તળેટીથી માચી સુધીના માર્ગ પર ભારે તેમજ હળવા વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અમારા પંચમહાલ જિલ્લાના પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે કોઈપણ પ્રકારના વાહનો અથવા પશુઓ દ્વારા સાધન સામગ્રી, ચીજ વસ્તુઓની વહન કરી શકશે નહીં. આ સાથે પશુઓ દોરી જનારાઓ માચીથી દુધિયા તળાવ પાવાગઢ સુધીના રસ્તાઓ ઉપર અવરજવર કરવી નહીં. દરમિયાન પાવાગઢ મંદિર ટ્રસ્ટની યાદીમાં જણાવ્યા મુજબ ચૈત્રી નવરાત્રી આગામી 9મી, 14મી, 16મી, 21મી અને 23મી એપ્રિલે મંદિર ખોલવાનો સમય અને આરતી વહેલી સવારે 4 વાગ્યે, જ્યારે અન્ય દિવસોમાં 5 વાગ્યે થશે અને મંદિરના કપાટ આરતી બાદ રાત્રિના 8 કલાકે બંધ થશે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પરથી વાંચી શકશો. રાજ્યમાં બનેલી અલગ અલગ અકસ્માતની ઘટનામાં 3 વ્યક્તિઓના મોત અને 4 લોકો ઘાયલ થયા છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર હિંમતનગર હાઈવે પર થયેલા અકસ્માતમાં 2 લોકોના મોત અને 4 લોકો ઘાયલ થયા છે. અમારા સાબરકાંઠા જિલ્લાના પ્રતિનિધિ યોગેશ સથવારા જણાવે છે કે વડોદરાનો પરિવાર અંબાજી દર્શન કરી ઘરે પરત ફરી રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. તમામ ઘાયલોને સારવાર અર્થે ઈડર હોસ્પિટલમાં ખસેડાયા છે. ભાવનગર જિલ્લામાં ગઈકાલે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર તળાજા નજીક 16 પૈડાનું વાહન શેત્રુંજી પુલપટ્ટીના નાળામાં ખાબકતા ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળી હવાના કારણે વાતાવરણમાં ફેરફાર થવાની સંભાવના છે, જેથી ગરમીની સાથે સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આગામી 10મી અને 11મી એપ્રિલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદની સંભાવના છે. આગામી તારીખ 10મી એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તો 11મી એપ્રિલે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની શક્યતા કરાઈ છે. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ દ્વારા આવતીકાલે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રોજગાર મેળો આવતીકાલે સવારે 11 વાગે યુનિવર્સિટી પરિસરમાં યોજાશે. કેમ્પસમાં અને યુનિવર્સિટી સંલગ્ન મહાવિદ્યાલય, કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને પૂર્વ છાત્ર માટે આ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આઈપીએલમાં આજે બે મેચ રમાશે. મુંબઈ ઇન્ડિયન્સ મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં બપોરે 3:30 વાગે દિલ્હી કેપિટલ્સ સામે ટકરાશે, જ્યારે સાંજે 7:30 વાગે લખનૌ સુપર જાયન્ટ્સ લખનૌના ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયી એકાના ક્રિકેટ સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સનો સામનો કરશે. દરમિયાન જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં રાજસ્થાન રોયલ્સે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને 6 વિકેટે હરાવ્યું હતું. 184 રનના વિજય લક્ષ્યાંકનો પીછો કરતા રાજસ્થાન રોયલ્સે 19 ઓવર અને 1 બોલમાં 4 વિકેટે 189 રન બનાવ્યા હતા. રાજસ્થાન રોયલ્સ તરફથી જોસ બટલરે અણનમ 100 રન બનાવ્યા અને તેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર માટે રીસ ટોપલેસને 2 વિકેટ લીધી હતી, જ્યારે યશ દયાલ અને મોહમ્મદ સિરાજે એક એક વિકેટ લીધી હતી. પ્રથમ બેટિંગ કરતા રોયલ ચેલેન્જર્સે બેંગ્લોરને 20 ઓવરમાં 3 વિકેટે 183 રન બનાવ્યા હતા. આરસીબી અને વિરાટ કોહલીએ 113 રન અને કેપ્ટન ડુપ્લેસે 44 રન બનાવ્યા હતા. રાજસ્થાન રોયલ્સ તરફથી યુઝવેન્દ્ર ચહલે 2 અને નાનેન્દ્ર બર્જરે 1 વિકેટ ઝડપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં આગામી લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.
રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપની પરીક્ષા આજે યોજાશે. પંચકોશીય નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમાનો આવતીકાલથી આરંભ થઈ રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 5 દિવસ ગરમીનો પ્રકોપ રહેવાની સંભાવના સાથે વરસાદની પણ આગાહી કરી છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.